મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે પ્રેસ કોન્ફરન્સ છે પાટીદાર નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, જે અમારું અગિયારમું વર્ષ. આ નવરાત્રિમાં ખાસ કરીને પહેલાં તો નો તિલક નો એન્ટ્રી, ખેલૈયાઓ માટે તિલક ફરજિયાત થશે એન્ટ્રીથી. આ નવરાત્રિમાં વિશેષતા આપને કહેવા જાઉં તો ત્રીસ વીઘાનું રવાપર રેસિડેન્સી પહેલાં અશોકભાઈ કાથરાણીનું ગ્રાઉન્ડ વીસ વીઘાનું, અમારા ગ્રાઉન્ડની સામે ત્રીસ વીઘાનું, પચાસ વીઘાનું પાર્કિંગ અને આ નવરાત્રિ પચીસ વીઘામાં. બીજા નંબરમાં ગેમ ઝોન ગ્રાઉન્ડમાં, પહેલા નંબરમાં ગ્રાઉન્ડમાં અને બીજા નંબરના ગ્રાઉન્ડમાં ગેમ ઝોન, જે ચકરી ને હિંચકા નાન તેને, એટલે નાના છોકરાઓને ભૂલકાઓ રહીમાં રાખે, એમની મમ્મીને ડિસ્ટર્બ ના કરે. વીસ તારીખ સુધી પાસ મળશે. નવરાત્રિ પહેલાં બે દિવસ પાસ વેચવાનું બંધ કરી દેવામાં આવશે. કે ત્યારબાદ જે અમારો ગેટથી એન્ટ્રીથી લઈને જે સ્ટેજ, જે સરપ્રાઈઝ તમને આગલા દિવસે જોવા મળશે એકવીસ તારીખે, હું આપના મીડિયાના ગ્રુપમાં નાખી દઈશ કે જે સ્ટેજ બનશે, માણસો સ્ટેજ જોવા માટે ખરેખર આતુરતાની રાહ જોશે કે સ્ટેજ કેવું બનશે પાટીદારમાં. ખરેખર એક એ મારી સરપ્રાઈઝ છે. બીજી એક, ગયા વર્ષે મેં પ્રોમિસ આપ્યું હતું, આ જ ગ્રાઉન્ડમાં આપ્યું હતું કે તમામ જ્ઞાતિ માટે એક નવરાત્રિનું આયોજન હું આવતા વર્ષે કરીશ એવું. એટલે સનાતન નવરાત્રિ મહેન્દ્રનગર, એટલે આ પાટીદાર સમાજની આપણે સમાજ માટે મર્યાદિત છે, એટલા માટે જે બીજા સમાજને કોઈને અન્યાય ન થાય એટલા માટે આવું ને આવું આયોજન કે જ્યાં ગેમ ઝોન છે, કેન્ટીન છે, વીવીઆઈપી સ્ટેજ, જે સનાતન નવરાત્રિ મહેન્દ્રનગર ચોકડી આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, જે છેલ્લા વર્ષોથી આ સેવાયત સંપત્તિ ફાઉન્ડેશન, જે અમારું બસોથી સવા બસો સભ્યોનું જે ગ્રુપ છે, બસો ને ત્રેસઠ જે દેશના જવાનો શહીદ થઈ ગયા છે, એમને અમે પોણા ચાર કરોડ રૂપિયાથી વધારે આર્થિક સહાય કરી ચૂક્યા છીએ અને આ રૂપિયા મોરબીની પ્રજાના છે, મોરબીના સ્પોન્સરોના છે, નવરાત્રિમાં જે સપોર્ટ કરે છે. અમે તો માત્ર નિમિત્ત છીએ, અમે આવવા જવાનો ખર્ચો જ આપીએ છીએ અથવા ઉત્તરાખંડ અમે એમની ઘરે દેવા જાય તો એ ખર્ચો મારો પર્સનલ હોય છે. પણ આ વર્ષે બાવીસથી પચીસ શહીદ જવાનોના પરિવાર નવ દિવસમાં આવશે, એમનું સન્માન થશે. મોરબીના ખેલૈયાઓ, પાટીદારના ખેલૈયાઓ વચ્ચે એમને આર્થિક સહાય લાખ રૂપિયાથી લઈને દોઢ લાખ રૂપિયા સુધીના એક પરિવારને, શહીદ પરિવારને આર્થિક સહાય કરવામાં આવશે પાટીદાર નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસમાંથી.